અહીંયા એમના નેતાઓ આવે છે ભાષણ કરે છે ત્યારે આપણા બાળકોના શિક્ષણની વાત નથી કરતા આપણા બધાના આરોગ્યની વાત નથી કરતા તમને બધાને આવાસની વાત નથી કરતા પીવાના પાણીની વાત નથી કરતા તમારા યુવાનોની રોજગારીની વાત નથી કરતા તમારા નાના મોટા ધંધાની વાત નથી કરતા અહીંયા આવે છે ભાષણ કરે છે ભારત પાકિસ્તાનનું ભાષણ થાય છે હિન્દુ મુસ્લિમનું ભાષણ થાય છે બીજા બીજા ઓપરેશન થાય છે તો આ ચૂંટણી લોકોને ચંદ્ર પર જશે એવી કામગીરી અમે કરી દઈશું લોકો મંગળ પર જશે એવી કામગીરી અહીંયા કરી દઈશું ભાઈ તમારે આ વિસ્તારને પેરિસ બનાવવાનું છે બનાવવાનું છે તમારે પેરિસ બનાવાની બની જાય ને શું કરવાનું મંગળ પર જઈને રહેવાનું છે નથી ને બસ આ લોકો દિવસે તારા બતાવે છે કે એવું કામ કરીશું કે અહીના લોકો ચંદ્ર પર રહેતા છે એવું લાગશે અહીંના લોકો મંગળ પર રહેતા ભાઈ અમારે મંગળ ને ચંદ્રની જરૂર નથી પણ જ્યાં રહીએ છે

કે તમે બધા ધંધા રોજગાર સાથે છો ખેતીની વાવણી આવી ગઈ છે વરસાદ હવે તૈયારી છે અને ઓગણીસ તારીખે મતદાન છે હજુ પણ દસ દિવસ આપણે બાકી છે ત્યારે